બધાને જય શ્રી રામ, જય માતાજી, જય દાસારામ, જય ભગીરથ. કેમ છો બધાય મજામાં? તો ફરી એકવાર મારા ન્યૂ વ્લોગમાં બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. રસીલા સગર ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજની દિનચર્યા ગાડી સર્વિસમાં મૂકવા જવાની છે, ત્યાંથી ચાલુ થઈ ગઈ છે. પણ એ પહેલાં આપણે મેલડીમાના દર્શન કરી આવીએ, ત્યાંથી પછી જવાનું છે ગાયુંને નીણ નાખવા, નીણ નાખી અને પછી ગાડી સર્વિસમાં મૂકવા જવાની છે. તો તમે બન્યા રહો, આજની દિનચર્યા કેવી જાય છે. નીકળી ગયા છીએ મેલડીમાના મંદિરે. અહીંયા કંઈક રોયલ શું છે ફંક્શન લાગે છે, કંઈક મસ્ત મજાનું ફંક્શન છે, તો તમે બન્યા રહો. હાલો, તો મંદિરે આવી ગયા છે અને બધાય જયમાં મેલડીમાં લખી દેજો. તો મેલડીમાના મંદિરે દર્શન થઈ ગયા છે, ચકલાવની ચણ નખાઈ ગઈ છે અને હવે ગાયોને નીર નાખવા નીકળવાનું છે. અને ગણેશમાંથી ફોન આવી ગયો છે કે સર્વિસમાં ક્યારે મૂકવા આવો છો? તો હાલો આવીને ગાયોને નીર નાખવા માટે. ગાયોને નીર નાખવા જવાનું છે ઇસ્કોન મંદિરે, કારણ કે પેલા સાપર હતા તો સાપર નાખવા જતા, પણ હવે અહીંથી સાપર પહોંચાતું નથી, એટલે હવે ઇસ્કોન મંદિરે જઈએ અને કામ પૂરું કરીએ. તો આપણે ઇસ્કોન મંદિરે પહોંચી ગયા છીએ. હાલો, તો પહેલાં તો એવું થયું કે એને હમણાં રોડ બને છે ને, તો હું પાછળના રોડેથી આવી ને તો હું ભૂલી ગઈ હતી એનો રોડ, તો હું આગળ વહી ગઈ હતી અને પછી પાછી આવી. તો આજે તો હું તમને દર્શન નહીં કરાવી શકું, કારણ કે મેં ઓલરેડી મોડું થઈ ગયું છે, મારે ગાડી મૂકવા જવાનું. તો પહેલાં નીણ નાખી દઈએ, નીણ નાખી અને પછી પહેલાં ગાડી મૂકી આવીએ. મેં બ્લોગ તો બનાવેલો છે ઇસ્કોન મંદિરનો, તમે જોઈ લેજો. તો પહેલાં નીણ નાખી લઈએ. તો ઇસ્કોન મંદિરે બહુ સારું કામ છે. જો ગાયુંને છે ને તે ભૂકો કરીને ખવડાવે છે અને આ આ મશીનમાં ભૂકો થાય છે. આ સરસ કામ છે, મને ગમ્યું. જુઓ તમે, ભૂકો કરી અને ખવડાવે એટલે ઓલા રાડા છે એ વેસ્ટમાં ન જાય ને ગાયુંને પણ બહુ સારી રીતે સાચવે છે અહીંયા. તો ગાયોને નીણ નખાઈ ગઈ છે અને હવે હું નીકળી ગઈ છું ગાડી સર્વિસમાં મૂકવા માટે. હાલો, હવે ગાડી સર્વિસમાં મૂકી દઈએ, પછી મુકાઈ જાય પછી મળીએ પાછા. તો મારે ગાડીનું સર્વિસનું કામ પૂરું થઈ ગયું છે. સર્વિસના સાડા ત્રણ હજાર રૂપિયો.
પછી મેં કીધું મેં કીધું ભાઈ, છોકરી સમજીને એમ ન સમજતા કે મને આમાં કંઈ ખબર નથી પડતી. સીધો બે હજારે આવી ગયું ભાઈ. તો ગાડીને સર્વિસમાં મૂકી દીધી છે. અહીં એક્સ્ટ્રા કંઈક પંદરસો ચડાવી દેતો તો આના ફલાણાના તેના ઢીકડા. મેં કીધું બધું કાઢી નાખ, જે રેગ્યુલર સર્વિસ આવે એ કરી નાખો. એને એમ કે આ છોકરી છે ને એટલે આને કંઈ ખબર નહીં પડે, તો કંઈ વાંધો નહીં, આપણે બધી ખબર પડે. તો હવે નીકળી ગઈ છું ઘરે. હાલીને જવું પડે છે, રિક્ષા એ કંઈ મળતી નથી. ગયા તો એ ફોર વ્હીલમાં આવ્યા તો એ હાલીને. ચાલો, તો બ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી કહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી જય દાસારામ, જય માતાજી.